આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને તાપી જિલ્લાના મતદારો માટે ઈવીએમ વીવીપેટના માધ્યમથી પોતાનો કિંમતી મત કેવી રીતે આપવું તે અંગે લોકોમાં જુદા જુદા જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીની કચેરી, ગુજરાત રાજ્યના માર્ગદર્શન હેઠળ મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય તેવા આશયથી ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ એલઈડી વાનને તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ સહિત જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહે અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી બી એચ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડે સહિત વિવિધ ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા સેવા સદન ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. તાપી જિલ્લાના તમામ મતદાર વિભાગમાં મોબાઈલ નિદર્શન વાનના માધ્યમથી ઈવીએમ તથા વીવીપેટના નિદર્શનથી મતદાન પ્રક્રિયા અંગે મતદારોને માહિતગાર કરવામાં આવશે. આ ઈવીએમ નિદર્શન વાન તાપી જિલ્લાના દરેક બૂથ પર જઈને ઈવીએમ વીવીપેટ શું છે તે અંગેની માહિતી પૂરી પાડશે, તેમજ વાનમાં રાખવામાં આવેલ ઈવીએમ મશીનના માધ્યમથી મત કઈ રીતે આપી શકાય તેની લોકોને રૂબરૂ જાણકારી આપવામાં આવશે. આ વાન દ્વારા મત આપવાની સંપૂર્ણ પ્રક્રિયાને સરળ ભાષામાં સમજાવવામાં આવશે. મતદાર પોતે જે નામાંકિત વ્યક્તિને મત આપવાના છે તેનું નામ તથા ચિહ્ન ઈવીએમ વીવીપેટ મશીનમાં ક્યાં આવશે, મત આપવા કયા બટનનો ઉપયોગ કરવો તથા મત જે ઉમેદવારને આપ્યો છે તેને જ મત મળેલ છે કે કેમ તેની ખાતરી કરવા માટે દરેક બૂથ દીઠ ઈવીએમ વીવીપેટ નિદર્શન વાન માહિતી પૂરી પાડશે તેમ પણ તેમણે વધુમાં જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા નાગરિક પુરવઠા અધિકારી નેહા સવાણી, વ્યારા મામલતદાર એચ જે સોલંકી સહિત જિલ્લા ચૂંટણી વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રીતિ કોટવાલ, શૈલેષ દેવાણી, janadeshnews, Tapi.